અને રોડ રસ્તા પર પીવાના પાણીના ફુવારા ઉડ્યા હતા ત્યારબાદ તંત્ર જાગ્યું હતું અને કામગીરી શરૂ કરી હતી જ્યારે આ કામગીરી અગાઉ પણ પાણીના લાઈનમાં ભંગાણ આવ્યું હતું તંત્ર દ્વારા વારંવાર રિપેરિંગ કરવામાં આવે છે પરંતુ તંત્રની નિષ્કાળજીના કારણે પાણીની લાઈનમાં અવારનવાર લીકેજ સર્જાય છે જ્યારે આ જગ્યા ઉપર ચોથી વાર પાણીમાં ભંગાણ સર્જાયું હતું જેને લઈને આજે ફરી એકવાર પીવાના પાણીની લાઇનમાં ભંગાણ સર્જાયું જેને લઈને આજે વિસ્તારના જાગૃત નાગરિક અને પૂર્વ ઉપપ્રમુખ વિનોદ શાહે વિરોધ કર્યો હતો અને તંત્ર સામે અને કોન્ટ્રાક્ટર સામે આકરો વ્યક્ત કર્યો હતો કે આવા કોન્ટ્રાક્ટરોને બ્લેક લિસ્ટ કરવામાં આવે આ માજરપુર સર્કલ છે ચાર રસ્તા અને ઇન્દ્રો કોમ્પ્લેક્ષ પાસે સિંધોય માતા રોડ અમરજ્યોત શોપિંગ સેન્ટર અહીંયા છેલ્લા પંદર દિવસમાં આ ચોથી વખત પાણીની લાઈન લીકેજ લીકેજ થઈ ગઈ છે એકની એક જ કામગીરી વારંવાર કરવામાં આવે છે અને એક જ કામગીરીના ચાર ચાર વખત બિલો બનાવીને આના રૂપિયા કોન્ટ્રાક્ટરો લઈ જાય છે અને એ રૂપિયા એ બિલોમાંથી અધિકારીઓને પણ એમનો ભાગ મળે છે હિસ્સો મળે છે અને ચૂંટાયેલા જે કોર્પોરેટરો છે એ કોર્પોરેટરોને પણ અમને જાણવા મળ્યું છે કે એમને પણ એમાંથી હિસ્સો મળે છે એટલે કોઈ પણ કોર્પોરેટરો બોલતા નથી અને એ જોવા આવતા નથી પ્રજાને અમે છેલ્લા બે દિવસથી પાણી વગર રહીએ છીએ આખા શોપિંગમાં આખા વિસ્તારમાં અમારે પાણી નથી તો આ તંત્રની બેદરકારી છે અને કોન્ટ્રાક્ટરોની અને અધિકારીઓની મિલી લીધે આજે પ્રજાને વેઠવું પડે છે પ્રજા કેટલી મહેનત કરીને પરસેવો પાડીને કમાય છે અને એ કમાણીમાંથી વેરો ભરે છે પરંતુ પ્રજાને હું લાગ્યો છે કે પ્રજાને એમના વેરાનું યોગ્ય વળતર મળતું નથી પ્રજાને મા પ્રજાના ભાગે માત્ર હેરાન થવાનું જ લખ્યું છે આ કળિયુગમાં અને અધિકારીઓને જલસા કરવાના છે કોર્પોરેટરો ચૂંટાયેલી ભાગોને જલસા કરવાના છે હું મીડિયાના મિત્રોને છું એ ખરેખર આ મીડિયાના મિત્રો જે અમારી વાત પ્રજા સુધી પહોંચાડે છે અને તંત્ર સુધી પહોંચાડે છે તો હું તમામ મીડિયાના મિત્રોને સેલ્યુટ કરું છું અને તેમને કહું છું કે તમે આમ આજ રીતે અમને સહકાર આપશો પ્રજાનો અવાજ બનશો આજે પ્રજાનો અવાજ કોણ છે મીડિયા જ છે આજે મીડિયા છે તો પ્રજાનો અવાજ દૂર દૂર સુધી પહોંચશે આ પંદર દિવસમાં ચોથી વખત પાણી મિકેજ થયું અને ચોથી વખત ખોદે છે અને પાછા પૂરે છે અને પૂરે છે તો યોગ્ય પુરાણ કરતા નથી અંદર એ લોકો કોલ પોલું રાખે છે ખરેખર જે મારી અંદરથી કાઢી એ માટે લોકો ટ્રેક્ટરો કરીને બીજે લઈ ગયા તો એ જ માટી પાછી અંદર પૂરવી જોઈએ પાણી થોડુંક નાખી થોડું થોડું પાણી છાટી અને પાટી બેસાડવી જોઈએ રોલર ફરવાથી આજે બધા રોલર ના વજન આ કનેક્શન તૂટી ગયા અને ભૂવા પડી ગયા તો આખા વડોદરા શહેરમાં ભૂવા પડવાનું કારણ જ આ છે કેમકે આખા વડોદરા શહેરના તમામ જગ્યાએ કોન્ટ્રાક્ટરો બેદરકારી કામ કરે છે અને ચૂંટાયેલી પાક પૈસા મળી જાય છે એ લોકો બોલતા નથી બસ આનો હું વિરોધ કરું છું ક્રાઇમ ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો અને બે આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો